સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ પાસે આવેલી બહુમાળી ઇમારતોમાં ગેરકાયદે બાંધકામ હટાવવાને લઈને હાઈકોર્ટમાં કરાયેલી અરજી અંગે સુનાવણીમાં ઇમારતો ઉતારી લેવા અને સાથે વળતરનો પણ હાઈકોર્ટે નિર્દેશ કર્યો છે. સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટની નજીક આવેલા બહુમાળી બિલ્ડિંગોના ગેરકાયદેસર બાંધકામ હટાવવા હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. ત્યારબાદ કોર્પોરેશન દ્વારા ફ્લેટના રહીશોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી હતી. આ બાબતે રહીશોએ હાઈકોર્ટમાં રાહત માંગવા અરજી કરી હતી. અરજીને ધ્યાને લઈને સોમવારે સુનાવણી થઈ હતી. હાઈકોર્ટે પણ કહ્યું કે અમદાવાદના દુર્ઘટના જોયા પછી આ ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં. ફ્લેટ હટાવવા જ જોઈએ અને રહીશોને વળતર પણ મળવું જ જોઈએ. હાઈકોર્ટે કહ્યું કે કોર્પોરેશન અને ડીજીસીએ બંને તટસ્થ રીતે ઇન્કવાયરી કરવી જોઈએ. આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોને નિર્દેશ કર્યા છે. એરપોર્ટ ઓથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડરોએ ઊંચાઈના નિયમો જે નક્કી કર્યા છે તેનું ઉલ્લંઘન કર્યું છે અને ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી. કેટલાક બિલ્ડરો દ્વારા ખોટા સંકલનના આધારે એનઓસી મેળવવાનો પ્રયાસ થયો છે. કોર્પોરેશન પાસે વિકાસલક્ષી પરવાનગી પણ મેળવવામાં આવતી નથી. એરપોર્ટથી કેટલા અંતરે રહેણાંક મિલકત હોવી જોઈએ તેનું પાલન પણ થયું નથી. તો કોર્પોરેશન બધી નડતરૂપ સોસાયટી તોડી પાડશે તો હજારો પરિવારોને હાલાકી ભોગવવી પડશે. ત્યારે કોર્ટે ટકોર કરી કે ડીજીસીએ અને કોર્પોરેશન સંયુક્ત આ સમસ્યાનો હલ લાવવો જોઈએ.
બે હજાર સત્તરમાં જ્યારે પ્રથમ સર્વે બહાર આવ્યો ત્યારે અઢાર જેટલા બિલ્ડિંગોમાં અવરોધરૂપ હતું અને ત્યાર પછી બે હજાર અઢારમાં વિશાળ રૂપે કરવામાં આવેલા જે સર્વે છે એની અંદર એકતાલીસ જેટલા પ્રોજેક્ટો અવરોધરૂપ હતો. એની અંદરથી ઘણા બધા પ્રોજેક્ટો પોતાનો જે અવરોધ નિકાલ કરવા માટેનો સ્વસંમતિ બતાવેલું છે. ત્યાર પછીના જે બાવીસ જેટલા પ્રોજેક્ટો હાલ ફિલહાલ અ, હાઈકોર્ટમાં અપીલમાં ગયા છે, કારણ કે એમને એમનો જે માલ ઉતારવું નથી અને અવરોધ જૂથ અ, બનેલું જે ભાગ છે એ કસે ને કસે એને બચાવ કરવું છે. આ જે મામલામાં ગુજરાત હાઈકોર્ટમાં થયેલું જે સુનાવણી છે એની અંદર કોર્ટે સ્પષ્ટપણે કીધું છે, કોઈ પણ સંજોગોમાં આ જે અવરોધરૂપ જે બિલ્ડિંગોની ઉપરની જે ઊંચાઈ છે એ નિકાલ કરવું જોઈએ અને જલ્દી તકે કરવું જોઈએ. સાથે સાથે અને જેટલા બી જે રેશિયો છે, આ જે ફ્લેટના ઓનરો છે એ લોકોને યોગ્ય વળતર પણ મળવું જોઈએ, કારણ કે સુરત એરપોર્ટ એક્શન કમિટી છેલ્લા કેટલા વર્ષોથી આ સત્યને બહાર લાવ્યા છે. જ્યારે એનઓસી લેતી વખતે આરએનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલીભગતથી જે સાતગાંઠથી જે કરેલું આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને, રીડિંગ આપીને જે બનાવવામાં આવેલા જે એનઓસી છે, ત્યાર પછીનું એસએમસી દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે, પ્લાન મંજૂર, બીયુસી તમામ વસ્તુ આપે છે. એટલે કોઈ પણ રેશિયોને આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનું બિલ્ડિંગ, પોતાનો જે ફ્લેટ છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે. એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું મારે માનવું છે. અને સાથે સાથે આ જે કંઈ વળતર આ માર્કેટ રેટ પ્રમાણે આપે અને ફ્લેટની અંદર જે કંઈ ડેકોરેશનથી લઈને તમામ ખર્ચાઓ પણ એને આપે એવી અમારી માંગણી છે, કારણ
હાઈકોર્ટે કહ્યું કે કોર્પોરેશન અને ડીજીસીએ બંને તટસ્થ રીતે ઇન્કવાયરી કરવી જોઈએ. આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોને નિર્દેશ પણ કર્યા છે.